લાગ્યું એમ કે
અમારે એમ લાગ્યું ઈ બસ આમને હું કહું તમે થોડો ચાય તમે થોડો બસ વહી જાય.
મોઢું નો ચાય નો પીવા દીધી. ધડા દે ધડા ધડા.
હાલો અમારે બસ આવી ગઈ છે.
ક્યાં બસ મળી ગયા?
હું તો હેરાન થઈ ગયા. એમાં શું છે, પાંચ ને પંદર બસ આવવાની હતી અમારી, આ બસ જ ન આવી. હું આજ દિવસ કેવો ગયો છે ને, એની પહેલાં બે બસો હતી, બે બસો રવા દીધું અમરેલી માટે. હેમે
પવન તો જો.
એ દીકરા દબાઈ ગયું ભાઈ. ફેમિલી કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. બાપા સીતારામ. મિત્રો સવારના ચાર ને વીસ થઈ છે, ઉઠી ગયા, મોઢું મોઢું ફ્રેશ બ્રેશ થઈ ગયા, એટલી વાર લાગી. અમારે બસ આવવાની છે ને એટલે હું એલા ઉઠા કરતો એક ઝટકે હું તો ઉઠી ગયો. એ તો ચા પાણી દૂધ ને બધાને દે છે તો આપણે પીતાવી. હાલો મસીજો પણ થોડો મીડા ખાય કેમ કે બસ વહી જાય એટલે. તો હાલો ચા પાણી પીવા માટે. ચા પાણી તો સુપર. જય બાપા સીતારામ. મસ્ત ચા પાણી પીધા, નીકળે ઘર માટું. મિત્રો બસ વહી જાય અમારી. જો જય બાપા સીતારામ. હાલો ભૂલ ચૂક માફ કરો, બ્લોગમાં બી કન્ટિન્યુ. હાલો કેટલા ઉઠી ગયા માણસો સવાર સવાર ચાર વાગે, સાડા ચારે. મિત્રો થોડી થોડી ભાગી ભાગી નેવા બસ આવી ગઈ.
પાલીતાણા
પાલીતાણા ભાવનગર એક પડી છે, એ આવી નથી.
લાગ્યું એમ કે
અમારે એમ લાગ્યું ઈ બસ આમને હું કહું તમે થોડો ચાય તમે થોડો બસ વહી જાય.
મોઢું નો ચાય નો પીવા દીધી. ધડા દે ધડા ધડા.
અને કેમ કે ડાયરેક્ટ મિત્રો મારે ડાયરેક્ટ કોલેજ અમરેલી એક્ઝામ છે, મારે અમરેલી પહોંચવાનું છે. આજથી હું બાબરા જઈશ. આ તો હજી અમારે પાલીતાણા ઉતરી જાય, એમનું ઘરે છે જાળિયા, મારે તો હજી ક્યાં પહોંચવાનું છે? એ બાબરા નાથી અમરેલી જવાનું છે. દર્શન જોઈ લો તમે Bagdana વાળા બાપુના. હે બાપા સીતારામ. હું આખો દી આખી રાત બાપા સીતારામ બાપા સીતારામ. હાલો બસ આવે એટલી વાર બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો મિત્રો. હાલો અમારે બસ આવી ગઈ છે.
ક્યાં બસ મળી ગયા?
મિત્રો હેરાન થઈ ગયા. એમાં શું છે, પાંચ ને પંદર બસ આવવાની હતી અમારી, આ બસ જ ન આવી. હું આજ દિવસ કેવો ગયો છે ને, એની પહેલાં બે બસો હતી, બે બસો રવા દીધું અમરેલી માટે. અમારે એક્ઝામ લેવાની છે.
નહીં, ગોંડલ વાળી મત જાવી છે.
હું ગોંડલ વાળે બાબરા થઈ ગયો છે હું નિરાતે પણ તો એ મિત્રો અહીં તો હજી દર્શન કરતા રહે છે, આરતી કરી બધું કર્યું, બસ અમારી ન હવે અંતરવાળી આવે તો એમાં વ્યાજો હવે અમરેલી તો પહોંચવું પડશે. પહોંચે જાય તો હવે કાંઈક વિચારી કઈ બસ આવે. હવે તમે તો હારે રહી ગયો, બીજું તો કોઈ નથી અમારે હારે, બસ નથી. હાલો મિત્રો હાલો આપણે બસ આવી ગઈ અંજારવાળી, તો અમરેલી પહોંચી જશે ફટાફટ.
દસ વાગ
હવે તમે આથી છૂટા પડો ભાઈ, અમારે મારે બસ વહી જાય. હાલો તમે આથી વ્યાજ ગયો.
અરે બા ભોગો છે, હું તો એ દઈશ નીરા.
હાલો મિત્રો બ્લોગમાં બી કન્ટિન્યુ જઈ અમરેલી માં આવી ગયો. શું કરું પછી હેરાન થઈ ગયો હું તો.
તો મિત્રો હાલો સાવરકુંડલા પૂગ્યા છે ફટાફટ. હું તો યાર થાકી ગયો, આખો દિવસ થાવ થાકી ગયો. એમાં તે બસ અહીં ઊભી રાખી છે કેમ કે ટ્રેન આવવાની છે. ટ્રેન ટ્રેનનો પણ શો તમે દેખાડીએ. મસ્ત ટ્રેન નીકળવાની સાવરકુંડલા. આપણે કોઈ સાવરકુંડલા આવ્યા નથી, પહેલી વાર જઈએ છીએ સાવરકુંડલા બસ સ્ટેન્ડ જોશી, એવું બધું કરશું. તો અહીંયા ટ્રેનનો પાટો છે તો હમણાં નીકળવાની છે મિત્રો. તો માલગાડી મિત્રો, માલગાડી છે, બધો સામાન લઈ જાય. તો કોક એક એક ડબ્બો, કોક બે બે ડબ્બા. કેવડી લાંબી એ, બહુ લાંબી કા હજી ચાલુ છે મિત્રો, અમને પૂરી થતી નથી. કેટલા ડબ્બા છે ગણાણા નહીં મારે. <laughs> તમે ગણજો કેટલા ડબ્બા છે, મને કોમેન્ટ જણાવો કેટલા ડબ્બા નીકળ્યા. કોમેન્ટ કરવાની છે કેટલા ડબ્બા નીકળ્યા, કેટલા ડબ્બા છે આપણા ટ્રેનમાં. હાલો હાલો દસ સવા દસ થયા ત્યારે ભૂગ્યો છે અમરેલી. પાસે તો બને છે આપણું નવું બસ સ્ટેન્ડ અમરેલીનું. અને હવે ધવલ આવે છે અંબે, પછી જશું કોલેજે. એવું છે, એક્ઝામ છે ના થોડી ફિનિશિંગ સ્કૂલનું ચાલુ કર્યું છે ન્યૂ કોર્સ, એટલા માટે જવું પડે મિત્રો. હાલે જ નહીં, એક્ઝામ દેવી જ પડે. એટલે ફટાફટ આવો કે નહીં નો દીદી ઘરે નો યોજો પાછો, એવું છે. તો અમારું બસ સ્ટેન્ડ. હાલો હવે હું તો હાવ થાકી થાકી ગયો છું મિત્રો. આખો દી પાણી પીવાનો વેત ન રહ્યો, કેમ કે યાર બસમાં એટલું ટ્રાફિક હતું, અંજાની બસ હતી. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો, કોલેજ જઈશું ને ઘરે મળશું, એવું બધું કરશું. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. મહાદેવ, Bapa Sitaram, Bapa Sitaram. Bagdana થી હેરાન થયા મિત્રો, સવાર ચાર વાગે ઉઠી ગયા હતા
Two thousand years later.
મિત્રો. હાલો ફાઇનલી ઘરે વ્યવો છો, તે માણ ફ્રેશ થયો, થોડુંક થયું, હજી નાવું છે એવું બધું કરવું છે. સાચું માને એક સેકન્ડ ઉપર નથી, ખાવા માટે ટાઈમ ન રહ્યો, એક સેકન્ડમાં પાછો રહ્યો. હું વિચાર કરો, કેમ કે કોલેજ ગયો, કોલેજ એક્ઝામ દીધી, પાછી ડાયરેક્ટ બસ સ્ટેન્ડ પૂગ્યો, ડાયરેક્ટ અમારે ચમણ વલાડવાળી બસ આવી, ઘરે વ્યવો. ત્રણ વાગી ગયા, પોણા ત્રણ. બધા બેઠા છે ને હાલ અમાર અમારા બા હાલ્યા આવે છે. જસ્ટ હું હજી વિડીયો ચાલુ કર્યો ને તા તો ચાલો હા ખાઈ લીધું. આખો દિવસ હવાને એમણે ચાર વાગે ખાધું નથી મિત્રો, પાણીમાંથી એમને શું હું ખાઈ લઉં થોડું. હે હે માથું દુખે બે અહીંયા ટીવી જોવા જામ આપણને જોવા મામી. હું દીકા ગોપાલ અહીં બેઠું છે.
અરે માથું જ્યાં ઉતરે સદી નો ભાઈ, માથું નથી ઉતરતું, એમાં પાછી બંધ જ થઈ રહી.
હે હા મિત્રો, હાલો મસ્ત આપણે નાઈન ધોન ફ્રેશ થઈ ગયા છે. સાડા પાંચ વાગી ગયા, કેમ કે નાયો નતો, ના નાવા મળે આવે મિત્રો. Bagdana દીદીને ઘરે નાયો હતો, પછી નાયો એક દિવસ નતો નાયો, પછી અહીં હક મસ્ત નાઈન ધોન ફ્રેશ થઈ ગયા. આમાં અમારા મયક દીકુ પણ આવી ગયા છે. તમે જો મારી સામું જ છે દીકા. એમ એક એ પતુ બતક મયક એ એ પછી પછી આવું કે મિત્રો તો મસ્ત દાંત કાઢે, મજા આવે એને ભેગ રમવાનું. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો. ને બીજું તો શું જોયું તો મચ્છર ન કરે એના માટે પણ એનું સેફ્ટી હાઉસ ઘર છે, તો મસ્ત પાછું પડ્યું છે અહીંયા, કેટલું સુંદર છે. કેમ એક માં દીકો છે મિત્રો. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો. અને થાકી ગયા મિત્રો આજ આજ પછી એમ જોવાઈ ગયું કે બસનો વિશ્વાસ ન કરાય. હમણાં આવશે. ચાર વાગ્યાના ઊભા હતા, સાડા ચાર તો ઉઠી ગયા હતા. ચાર વાગે ઉઠી ગયા હતા, સાડા ચારે બસ સ્ટેન્ડ એટલે ના Bagdana સામું ના ઊભું એટલે બસ સ્ટેન્ડ સામું જ ના બસ સ્ટેન્ડ જ છે. હા તો હમણાં બસ આવે, હમણાં Bagdana ગોળાવાળી બસ આવે, પાછા બાબરે ઉતરી જવાનું, હું નથી અમરેલી ગયો જઈશ. બસ જ ન આવે, કંટાળી ગયો. હાથ વાળી અંજારવાળી બસ આવે, ડાયરેક્ટ મહુવાથી ડાયરેક્ટ અમરેલી આવો મિત્રો. આખો દી હેરાન થઈ ગયો મેં દીકુ. હાલો હવે છે ને શીતલામાં જવાનું છે. આ અમારો ભાભીને છે ને તો એનો મયક છે, મયકની કાંઈક માનતા માનવું છે. હું માન્યું તું
એકને આંખોમાં પીપળા બહુ હોય.
આંખોમાં ચીપડા વાળતા હતા, એના માટે જો મીઠું માન્યું છે. બીજું દર્શ પગે લગાડવાની બિચાર ઠંડી છો. આમાં કુપા જો આમ મિસકે છે એક ભાઈ, અને એક આને અમે દર્શન કરતા હોય પેલા. હાલો હે મેં
પવન તો જો.
એ દીકરા દબાઈ ગયું ભાઈ. આ અમારા ઘર સામે છે, અમારા કાકા ઘર સામે શીતલામાનું મંદિર છે નાનું એવડું. હાલો હા જઈ જઈ મીઠું હેટકી ચાલુ થઈ ગઈ છે.
મેં હેઠો.
હાલો આ જતા કાકાના ઘર આવે અને સામે જો મંદિર લીમડો બતા ના અમારું મંદિર છે નાનું એવડું. આ પણ મંદિર છે શીતલામાનું નાનું એવડું. દર્શન કરવા અમારે અહીંયા દરરોજ આવે બધા અમારા પરિવારના બધા માણસો.
આવી ગયો બરોબર.
હમણાં અંદર મૂકી દો અંદર, એટલે ના સાઈડમાં મૂકવાનું, સાઈડમાં મૂકી દો આમ જો આમ સાઈડમાં આમ. આ શીતલામાં મિત્રો અમારે
હા, એ આંખોમાં પીપળા વાતો ને.
દીકુ દર્શન કરી ચાલો દીકુ. આમાં મયક દીકો છે. હા મિત્રો દર્શન તમે પણ કરાવી લ્યો છો આને. શીતલા સાહેબ અમે બધા પૂરી રોટલી બોટલી બધું મૂકી નાનું એવું બધું શું કા. હાલા મસ્ત દર્શન કરીને એવા શીતલામાં એમ જો પાછું જોઈ રહ્યું પોફીંડું.
ચાલે વિમાને.
એક આ પોફીંડું કાંઈ હુતું છે, બિસ્કીટ ખાય છે. એને હમણાં છે ને બોકડો કવડી ગયો હોઠે છે ને એલા.
બથોડા છે ને સિરિયલ મિત્રો, સિરિયલ જો છે એટલે હવે મેં એક
મળ્યા એમ તો નહીં.
આ દીક જા હું હું વિચારતું છે
શું છે શું છે? પીપી કરી ગયો એમ કે કે હે
એમ કે છે પીપી કરી ગયું દીકુ. એલા એલા એક કાન મિત્રો તો ટોપો પહેરે પહેરે એક કાન જો તમે વળી ગયો.
પીસા
માર કૃપાલ કેમ પગ નાનાથી ઓલા થઈ જાય.
હા ઊભું રાખી રાખી
ઊભું જ રાખે પણ એને તો જ મજા આવે કા. નખ કાપતો તો જસ્ટ તમે બતાવું છો મમ્મીને શું શું વાડી એટલે દેવા
ટમેટા મરચાં.
વાળો ટમેટા મરચાં. જો આટલું બધું લેવું છે શાકભાજી. જો તો તાર જમાવટ ને એમ ને હે મેં ઓલું હતું લાવ્યું ધાણા હોતા છે છે એટલે હાલો હાંસ થવા આવી છે. અને આમ કેમ બે ગયા તમે આવું?
આ નાખ દાદા ને બીકે હું આમ બેઠી કે આમ પતડમાંથી આવશે.
મિત્રો હમણાં નાના દાદા નીકળ્યા હતા, હમણાં ગરી ગયા. એ નાના નાના વડા કોક હતા આપણે ઝીણા એવડા આવડા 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 હાથ જેવડા હતા. એવું બધું કામકાજ હતું. અને બની ગઈ રોટલી કે બાકી છે?
બંને
અરે મોબાઈલ મોબાઈલમાંથી તો તમે અને આ શું મૂક્યું?
આ જો ને એવું બાજુનો પાટલાનો પાયો વયો ગયો. એક નીચે ઊંચું બીસું થઈ જાય.
એવું છે મિત્રો. તો મિત્રો રોટલી વાળી કરે છે તો હાલો હવે વાળું કરી લઈએ આપણે મસ્ત. તો રોટલી રોટલી અને આ કેનું શાક છે?
જમવાનું
વાલનું શાક છે.
વાન
અને અહીં જો આ શું મળે છે? સંભારો, ગાજરનો સંભારો બને છે મિત્રો. અમે એક દીપ અહીં જો સૂતું છે. અને હાલો અમે ખાઈ લઈએ. હું થાકી ગયો છું, બોલ હિંમત નથી. ઊંઘ પણ એટલી આવે છે કે આજે ખાધા પીને સુઈ જાઉં, ખાઈ લઈએ થોડું પછી પૂછું. હાલો બ્લોગમાં બે કન્ટિન્યુ. હાલો વાળ કરવા માટે ઉજાગરો એટલે એની વાત જવા દો.
ઉજાગરો.
બે ત્રણ કલાક Bagdana હોતો હતો તો સવારે ચાર વાગે બસ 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 આવીને હાથ સાત પ્રકાશ તો એ હુતા એ તો હું વાળ મેં મૂકી તો ઘડી જાય કે ડોકો કઈ હુઈ ગયા.
કાળું જાગી જાય છે પ્રકાશ.
મેં જગ્યાએ હાલો જવું હોય તો હાલો મસ્ત ખાઈ બાઈને તો નવરા થઈ ગયા. પણ સમજો હું તો આમ ગયો તો બહાર Bagdana એ સાઈડ ચીકવા કેટલા આટલા બધા સમજો પાકી ગયા મસ્ત. ઓહો
ગોપાલ દાદાની જીતા દાદાની વાડી થી ત્યાંથી લાવ્યા છે બાપુએ.
ફામેથી તમને નથી ખબર. હવે હું એક દીકરો દીકરો ટકા ટકા ટાવ ટાવ ટકા ટકા ટાવ ટાવ. હાલો ચીકુ ખાવા સમજો કેટલા છે મિત્રો. હાલો સુપર બધા ચીકુ પાકી ગયા. સ્મેલ તો મસ્ત આવે. હે ટકુ એન્જલ જો એટલે એ મારા દીકરો તારું મિત્રો ચીકુ ખાવા માટે મેં ખાવા છે તારે?
મેઘ ને ન ખાય, મેઘ ને મમ્મી ને ન ખાય.
હમ સાચી વાત છે.
એક ચીકુ તો મન ખાધું કેમ એમ.
હા તો હવે મિત્રો ચીકુ પણ ખાશું અમે બધા અને વિડીયો એન્ડ કરી નાખી. મારે પણ આન પર ખાઈને ડાયરેક્ટ હુવા વ્યૂ વિડીયો જેવો તો બનાવી ગયા કે ફટાફટ એડિટિંગ કરતા હોય એકવાર વિડીયો તો પરફેક્ટ બનાવવો પડશે મિત્રો, કેમ કે તમે બતાડવું પડે ને મસ્ત મસ્ત શૂટિંગ. ચાલો મને એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો.
થકી જોવે છે.
આમાં દીકુ મારે હું જોવા રાખે. મને એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો, બાય બાય.